પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પચીસ ફેબ્રુઆરીના રોજ ભગવાન કૃષ્ણની નગરી dwarka આવી રહ્યા છે. તે dwarka અને બેટ દ્વારિકાને જોડતા signature bridgeનું લોકાર્પણ કરશે. નવસો કરોડના ખર્ચે આ બ્રિજને તૈયાર કરવામાં આવ્યો છે અને તેની પાછળનો ઉદ્દેશ છે ખાસ કરીને ભગવાન કૃષ્ણના દર્શન કરવામાં વધારે સમય ન લાગે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે dwarka પહોંચી રહ્યા છે તેની પહેલા આખી dwarka કૃષ્ણમય બની ગઈ છે. બેટ dwarka અને dwarka નગરીમાં ખાસ કરીને કરોડો રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવશે. તેમાં સૌથી વધારે આકર્ષણનું કેન્દ્ર છે light and sound show. Gomti Ghat ખાતે આ નવું નજરાણું ગુજરાત સરકાર પ્રવાસન વિભાગ દ્વારા પ્રવાસીઓને આપવામાં આવશે. કરોડોના ખર્ચે આ લાઇટ એન્ડ સાઉન્ડ શોનો પ્રારંભ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરાવશે અને આ લાઇટ એન્ડ સાઉન્ડ શોમાં ભગવાન કૃષ્ણનું જીવન ચરિત્ર અને તેની સાથેની ઇતિહાસની ગાથા રજૂ કરવામાં આવશે.